આ ઓરિજિનલ ભાજપ નથી, આ દુબ્લીકેટ ભાજપ છે. અટલ બિહારી વાજપેયી માલી ભાજપ નથી મિત્રો. આ આ કેશુભાઈ પટેલ માલી ભાજપ નથી. કેશુભાઈ પટેલ મારી રાજદૂતની પાછળ બેસતા અને અમે પ્રસાર કરતા મિત્રો. હું ત્રેવીસ વર્ષ ભાજપમાં કામ કર્યું, પણ મને એટલે જ એની ઉપર પૂરો વિશ્વાસ છે અને હાથે પગે હાવ ખોટા છે આ મિત્રો. આ બધી ગેરંટી ગેરંટીની વાત હાલે એટલે મારે કંઈ વધારે કહેવું નથી. હું તો ખાલી એટલી જ ગેરંટી આપું કે આ કૃષ્ણવંશી આયરનો દીકરો આ હીરા જોટવા, એની ગેરંટી હું આપું ખાલી કે કોઈને કાંઈ મુશ્કેલ નહીં પડે. અને એ મારાથી નાનો છે એટલા માટે એ ક્યાંય ફરી જાય કે હિલચાલ કરે કે એમાં ફેરફાર પડે તો મારા નંબર અઠ્ઠાણું બે એકાવન ત્રીસ નવસો નવ્વાણું ચોવીસ કલાક વાળો ચાલુ છે. ચોવીસ કલાક મારો નંબર ચાલુ રહે અને મિસકોલ થઈ જાય તો હામો પાછો આવી જશે, એ ગેરંટી આપું છું. બાકી બધી વાતો તો આગળ થઈ ગઈ છે. બાકી હાવ હાથે પગે ખોટી સરકાર અને હાથે પગે ખોટા લોકોની સામે આપણે લડવા નીકળ્યા અને આપણી સામે કોઈ બહુ રહે તો નહીં આપણા ભેગા, કારણ કે સિદ્ધાર્થભાઈ આ તો કોન્ટ્રાક્ટરોની ભાજપ તો પાર્ટી છે, મોટા માણસોની પાર્ટી છે, રૂપિયાવાળાની પાર્ટી છે. બધા એમ કહે કે લોકશાહી નાબૂદ થઈ જાય ને હવે પછીથી કોઈ ચૂંટણી જ નહીં થાય. સિદ્ધાર્થભાઈ ચૂંટણી તો થાય સુદનભાઈ, પણ સવાલ એ છે કે પચીસ કરોડ કેની આ પાસે હોયથી લોકસભા લડવા નીકળે? હવે પછીથી ચૂંટણી લડવી પચાસ કરોડ રૂપિયા જોહે. હવે પચાસ કરોડ હોય કોની પાસે? હવે આ મિત્રો, આ અમારા નરેન્દ્રભાઈ વડાપ્રધાન વિદેશમાં જાય તો બારસો બારસો કરોડ રૂપિયાનો ખર્ચો કરે, પંદરસો પંદરસો કરોડ રૂપિયા વાપરીને આવે. આ દ્વારકા ડૂબટી ડૂબકી ગારવા જાય બેનું, મારી માતાઓ અહીંયા ડૂબકી વદર ને આ સો કરોડ રૂપિયાને ખર્ચે તો આખું વિસાવદર, આખી વિધાનસભા આગળ આવી જાત મિત્રો. આ અમારા ધારાસભ્યને ખરીદી કરી ગયા, એના કરતાં તો એ ધંધો કરવાની જરૂર હતી. આવે આવે એવો ઉપાડો આદરો અહીંયા આ સરકાર વે. એટલે મારે વધારે કાંઈ નથી કહેવું. આવા આવા હાવ હાથે પગે ખોટા છે મિત્રો. આ ઓરિજિનલ ભાજપ નથી, આ દુબ્લીકેટ ભાજપ છે. અટલ બિહારી વાજપેયી માલી ભાજપ નથી મિત્રો. આ આ કેશુભાઈ પટેલ માલી ભાજપ નથી. કેશુભાઈ પટેલ મારી રાજદૂતની પાછળ બેસતા અને અમે પ્રસાર કરતા મિત્રો. હું ત્રેવીસ વર્ષ ભાજપમાં કામ કર્યું, પણ મને એટલે જ એની ઉપર પૂરો વિશ્વાસ છે અને હાથે પગે હાવ ખોટા છે આ. એના બધી જ રીતે અમારે સ્ટેજ ઉપર ભાષણ કરવા અમે પેલા ભાજપમાં હતા ને ઊભા થઈએ ને એટલે મેં કીધું કે કમ્પ્લીટ બોલવાનું ને, મને કે આ જેટલું બોલવાનું એ બધુંય ખોટું બોલવાનું, કાંઈ પાડવાનું નહીં. આવા હાથે ભેગે ખોટા હાવ. એટલે સ્ટેજ ઉપર હું ઘણીવાર બાધું, મેં કીધું આપણે સ્ટેજ ઉપર વાતું આવી કરીને આવું કાં કરો? મને કે સ્ટેજ વાળી વાત જ ભૂલી જાય, સ્ટેજ ઉપર જેટલું બેઠા હોય બોલ્યા હોય બધું ખોટું.
આ રૂમમાં વાત કરી હોય એની વાત કરી. એટલે આવા માણસો છે મિત્રો. અને આ બધો આ જો સાહુકાર જ હોય અને આ ડરતા જ ન હોય લોકશાહીથી, તો મિત્રો ભારત દેશની અંદર પવિત્ર માણસો અત્યારે બે બે મુખ્યમંત્રીઓને જેલમાં પૂરી દીધા. અમારા અરવિંદ કેજરીવાલને જેલમાં પૂર્યા. અમારી પાસે પૈસા નથી, ખેસ ટોપી છપાવવાના ઝંડાના પૈસા નથી મિત્રોને. અમને એમ કીધું કે તમે ભ્રષ્ટાચાર કરો. અરે ભ્રષ્ટાચારીઓ તો તમે છે. આ અમિત શાહનો દીકરો એક રાતમાં આઈપીએલ મેચ રમાડે અને બારસો બારસો પંદરસો કરોડ રૂપિયા એક રાતમાં કમાઈ જાય તો એ ભ્રષ્ટાચાર નહીં, એને કાંઈ લેવા દેવા નહીં. એની ગાડીઓ અત્યારે લોકસભામાં આ પોલીસવાળા પાછળ બેઠા ને આ પોલીસવાળા એની ગાડીઓમાં પૈસાના થપ્પા ભરીને અત્યારે ફેરવે. એની પોલીસવાળા અત્યારે ભાજપના પૈસા પોલીસ ફેરવે, રૂપિયા લઈ જવા હોય તો હેરાન થઈ જાય છે. આવો ઉપાડો આદરો અહીંયા આને તમે જ પૂગી શકો. અને આ ભારત દેશની અંદર આ વિધાનસભા વિસાવદરની વિધાનસભાથી છે ને આખો દેશ અત્યારે ધ્રુસે છે. આ રાડ કાપી ગયા બધા. અને વિસાવદર વાળાને ધન્યવાદ છે કે હવે ભારત દેશની અંદર ખરીદ વેચાણ સંઘ બંધ કરાવી દે. ભાજપના ધારાસભ્યો જે છે ને આ ધારાસભ્યોને ખરીદી કરે ને એ બંધ કરાવી દે આ વિસાવદરની પ્રજા. મિત્રો ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. આવા હમણાં વેક્સિન કંઈ ન હોય તો ગમે પોટ થાય તો હમણાં આપણે થાળી વગાડો, થાળીની પડી જાય બધા, એટેક આવે ને ટપો ટેપ મંડા પડવા. એનું કારણ શું છે? એ ત્રણ કંપનીઓની નામ નથી આપતો, સમય નથી. એ ત્રણ કંપનીઓની વેક્સિન ભારતીય જનતા પાર્ટીના ફંડમાં ઇલેક્ટ્રોનિક બોન્ડ જે આપ્યા પચીસ પચીસ ચાલીસ ચાલીસ પચાસ પચાસ કરોડ અને બે બે હજાર કરોડ રૂપિયા રોકડા અમિત શાહને ઘેર આપ્યા. પછી એનું પાછું વેક્સિન પાસ થઈ ગઈ ને આપણે બધાને લેવી જ પડે, લીધી. અત્યારે એટેક આવે ને પડીને મરી ગયો હશે. છોકરો ક્રિકેટ રમતો અને ફાટ દેખે ને પડ્યો, અરે હાથી આગતે આગતે પડી જાય, એ ટપો ટેપ પડી જાય. એ આ બધી બાપુના કારણ છે. આ પણ માણસો સડી ગયા. અમારા અરવિંદ કેજરીવાલ આઈપીએસ આઈએસ છે અધિકારી, ભણેલા માણસો સરકાર હલાવતા હોય તો સારું કંઈક કરી ગયા. આ એમ નમ સડી બેઠા મિત્રો. આના એટલા માટે થઈને આપણી પરિસ્થિતિ આવી છે. વધારે કાંઈ બોલવું નથી. સિદ્ધાર્થભાઈને ઈસુદાનભાઈને સમય આપવો છે. તમને ધન્યવાદ છે વિસાવદરવાળાને કે જે આગળ કીધું, હું તમને એક જ ગેરંટી આપી છે કે આ હીરાભાઈ જોટવા એમાં કાંઈ ફેરફાર પડે તો જગમાલવાળા કૃષ્ણવંશી આહિરનો દીકરો છે, મને ફોન મારજો. બાકી વિસાવદર જનતા એટલી બધી લીડ આપે મતની કે આપણે આખા ગુજરાતમાં વિસાવદરની પહેલા નંબરની લીડ હોય. ધન્યવાદ.